પરમાત્મા અંતર ધ્યાન થયા. દેવર્ષિ નારદ આવ્યા અહીંયા ઉત્તાનપાદની પાસે. હે ઉત્તાનપાદ, તું રાજ ભોગવે છે, તું રાજકાજમાં પડ્યો, તારો 5 વર્ષનો દીકરો ભગવાનને પ્રાપ્ત કરી ગયો, તું રાજકાજમાં પડ્યો છે. ધ્રુવજી મહારાજ નગરમાં આવ્યા, સામૈયા થયા છે. પિતાજી આજે એમનું સામૈયું કરવા માટે વાતે ગાતે આવ્યા. ધ્રુવજીએ દોટ મૂકી. ઉત્તાનપાદની એક બાજુ આજે સુનીતિ, એક બાજુ સુરુચિ, પણ દોડતા ધ્રુવજી મહારાજે સૌથી પહેલા સુરુચિના ચરણમાં વંદન કર્યા. હે માં, તે જો મને કીધું ન હોત, તે મને જો પ્રેરણા ન આપી હોત તો આજે મને ભગવાનનું દર્શન થાત નહીં. તારા કારણે મને ભગવાનનું દર્શન થયું છે. સુરુચિના પગમાં પડ્યા, સુનીતિને ભેટી પડ્યા. ધ્રુવજી મહારાજને રાજગાદી સોંપી અને ઉત્તાનપાદ વનમાં નીકળી ગયા. પ્રજાપતિ શિશુમારની પુત્રીની સાથે એમના લગ્ન થયા, ભ્રમીની સાથે. કલ્પવત્સર નામના બે પુત્ર થયા. વાયુની પુત્રી ઈલાની સાથે એમના લગ્ન થયા. ઉત્કલ નામનો એક પુત્ર થયો. એમનો જે ભાઈ હતો ઉત્તમ, યક્ષોએ એને માર્યો. ધ્રુવજી મહારાજે યક્ષો ઉપર ચડાઈ કરી, અનેક યક્ષોનો સંહાર કર્યો. મનુ મહારાજ આવી અને યક્ષની સાથે, કુબેરની સાથે એમની મૈત્રી કરાવે છે. 36,000 વર્ષ સુધી એમણે આ ભૂમિનું રાજ્ય ભોગવ્યું. અંતમાં તપસ્યા કરવા માટે ગયા. ગંગાના કિનારે તપ કરતા હતા અને તપ કરતા કરતા એ આજે ગંગાના અવાજને સહન ન કરી શક્યા. ગંગામાં ખલખલ ખલખલ અવાજ આવતો હતો, સહન ન થયો અને ધ્રુવજી મહારાજ આજે ત્યાં ઊભા થયા. હું બીજી જગ્યાએ જઈ અને તપસ્યા કરીશ. ત્યાં સાક્ષાત ગંગા પ્રગટ થયા અને ગંગાજીએ આજે ધ્રુવને કહ્યું કે અહીંયા બેસીને તમે તપસ્યા કરો, હું અહીંયા શાંત સ્વરૂપે વહીશ. આજ પણ તમે જાઓ ઋષિકેશમાં જ્યાં ધ્રુવ આશ્રમ, ત્યાં ગંગા મૈયા શાંત વહે છે.